આજે આપણે આવી ગયા છીએ Soham gas chimney હાઉસમાં. કેમ છે શેઠ, મજામાં?
બસ મજા મજામાં.
અરે તમે ક્યાં પણ ગિટાર વગાડવા બેહી ગયા?
તો શું કરું અત્યારે? અમારી તમે સ્કીમ નહીં જોઈ હોય, તમારામાં રીલ્સ આવે
અરે તમારી સ્કીમ તો અમે બહુ છે, ખાલી બસો રૂપિયામાં બધા કે ચૂલા મળી જાય, સાચી વાત છે?
કેમ લાગે તમને? મળે
અરે મને તો લાગતું નથી કે બસો રૂપિયામાં મળે એવું. આ મારા બધા ફોલોવર્સ કે બધા સબસ્ક્રાઈબરને કહી દઉં, ખાલી બસો રૂપિયાની અંદર ચૂલો મળે છે. આ વાત હવે આપણે શેઠ પાસેથી જ જાણીએ.
મળે મળે, સાચી વાત છે. પણ આ વ્લોગ તમે છેલ્લે લગી જોતા રહેજો, બધી અમારી સ્કીમ તમને હું બતાવીશ. તમે અમારી બધા રીલ્સ જોતા જ હશો, બધા લોકોના અમારી રીલ્સ અમારી આવે છે, અપડેટ નવું આવતું રહેશે. અને વધારે માહિતી માટે સોમ ગેસની ચેનલ પણ ફોલો કરજો, શેર કરજો. અને એકદમ સસ્તું અને બધી જ આઈટમ તમને મળવાની છે. એસી, ગીઝર, ફિલ્ટર, ચૂલા, ચીમની, ઇલેક્ટ્રિકની આમ તમામ આઈટમ તમને મળવાની છે.
હવે હું તમને એમ કહું કે ચૂલો તમે બસો રૂપિયામાં કહેતા હતા, હવે બસો રૂપિયામાં આપવાની વાત થાય ને કે આ યોગી ચોક સર્કલની અંદર તમે જે આ શોપ તમારી હમણાં બીજી ચાલુ થઈ ગઈ છે તો બસો રૂપિયામાં મળી જાય ને, બધાની રીલ્સ બહુ આવે છે હો.
હા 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 બધાને ન થાય, અમારી જ આવે. એટલે તમે એ વાત રહેવા દો, અમારી જ છે. જ્યાં તમે રીલ્સ જો ને અમારી જ છે. પણ લોકો જોઈને લોકો અટવાય છે, પણ આના જેવો તમને ભાવ ક્યાંય નહીં મળે.
એવું
બસો નવ્વાણું જૂનું આપીને છે, જૂનું આપીને બારસો નવ્વાણું છે, ચૌદસો નવ્વાણું છે, બધી ક્વોલિટી વાઇઝ બધા મોડલ છે, પણ અમારા જેવો ભાવ તમને ક્યાંય નહીં મળે.
તો ચાલો આજે તમારા શોરૂમની અમને મુલાકાત કરાવો અને કઈ કઈ પ્રોડક્ટ રાખો છો
તમે તમે આ બાજુ આવતા રહો, તમને બધી જ આઈટમ બતાવું છું. જો આમાં આપણે જે બે બર્નરવાળા ચૂલા જોઈએ તો બી તમને મળી જશે. ત્યાર પછી એમાં હલકા ભારે હેવી ક્વોલિટી જે છે, બ્રાસ, પિત્તળ ટોપ હેવી જોતા એવી પણ વેરાયટી મળવાની છે. ગ્લાસના ટોપ છે, કાચના ટોપ છે, ફોર બર્નર છે, હબ ટોપ છે, એવા ફેન્સી બધી જ વેરાયટી મળી જવાની છે, બરાબર. અને નાનું નાજુક ઘર હોય ને, એક રૂમ રસોડામાં રહેતા હોય ને, તો એના માટે આમ તો આ ચૂલો પણ સારો. હા, જગ્યાએ ઓછી રોકે.
આની ઉપર તમે ઊભા રહીને બતાવો તો.
ઊભા રહીને તો કાંઈ નહીં થાય, એવું ડરી નહીં જવાનું કે તમને સસ્તો ચૂલો મળે હોય એટલે મતલબ ચૂલો બેસી જાય છે, એટલે એ વાત ખોટી છે. તો આપણે આજે ટ્રાય મારીએ છીએ, બરાબર. કદાચ ચૂલા પર તમે ઊભા રહી જાવ ને તોય કાંઈ નહીં થાય. એવા મજબૂત હેવી વજનવાળા ચૂલા, સમજો જમ્પિંગ તમે લો ને તોય કાંઈ ન થાય, બરાબર. એટલે એ કોઈ ટેન્શન નથી. એટલે એવી જ આઈટમ તમને આમ જો આમાં બતાવું છું. હા જુઓ, આ બે બનાવવાળા ચૂલા. હવે આપણે બીજા જોઈએ, આ બાજુ આવી જાવ. ત્રણ બર્નર રાઉન્ડ અને ફેન્સી ચૂલા. એવું નથી, ધુમાડાથી ઘણી બહેનો પરેશાન થાય છે, પછી શરદી થતી હોય છે, પછી કોઈ નાના મોટા બીમાર થતા હોય છે, તો એના માટે શું કરવું પડે છે? પાંચ હજાર નવસો નવ્વાણુંથી ચીમની પણ મળે છે. એટલે જે ધુમાડાની ચિકાસ બધું ખેંચી લે ને એ તો આ ચીમની, આવી ચીમની જે છે ને સાહેબ, આ આ ચાલુ કરાવો. આપણે તો આપણે ચાલુ કરીને તમને બતાવું છું, બરાબર. આ આ ચાલુ રાખજો, આ ચાલુ થાય છે અને એને ચાલુ પણ રાખજો, હમણાં તમને બધું બતાવું એમનું. આજે આપણે પાટલો છે બેસવાનો, બરાબર. આજે પાટલો છે, આપણે ચીમની બતાવશું કેટલું સક્ષમથી તાકાત કરે છે. આ ખેંચી લીધું, બરાબર. આ જેવી રીતે જેટલું તમે સક્ષમ કરો એટલી તાકાતથી આ ખેંચે છે, તમે જુઓ.
એટલે આવી ચીમની પણ આમ જો પાંચ હજાર નવસો નવ્વાણુંથી ચીમની બહુ બધી, એલિકા, હિન્દવેર, ફેબર, લક્ષ્મી, સુજાતા, ક્રોમ્પટન જે બ્રાન્ડેડ સ્ટાન્ડર્ડ કંપનીની બધી ચીમની મળવાની છે.
હવે તમારી ત્યાં તો બધી ચીમની મળી જવાની છે, પણ સસ્તી રેટમાં કેટલામાં મળી જવાની છે?
પાંચ હજાર નવસો નવ્વાણુંથી ચીમની મળે છે, બરાબર?
ખાલી પાંચ હજાર નવસો નવ્વાણુંથી
હા, નવસો નવ્વાણુંથી મળી જાય તમને ચીમની. પછી બીજું
અને બધી કંપનીમાં?
બધી સ્ટાન્ડર્ડ કંપનીની અને વળી એક જ જગ્યાએ મળવાની છે. અને બીજા તમને ફેન્સી ચૂલા પણ હું બતાવું છું, તમે આવો જુઓ. જે લોકો આપણે કહે છે કે આ હેવી દોઢસો દોઢસો રૂપિયા લે છે, પચાસ આઠ વાળી હલકી આવે છે, પણ આ ફૂલ હેવી અને મજબૂત આ જે ટ્રે આવે છે ને પવન નહીં લાગે, એ ખાલી ફક્ત આપણે નવ્વાણું રૂપિયામાં જ આપવાની છે. આ તમને આમ જો ઓટોમેટિક ચૂલા જોતા હોય, ત્રણ બર્નર, ચાર બર્નર, ક્રોમ્પટન કંપનીના છે, પછી સુજાતા કંપનીના ઉપર બટનવાળા છે, જેમ કે પાંચ બર્નરવાળા પણ ચૂલા જે છે, જો તમે કોઈ પણ ચૂલા જેવા તમે યુઝ કરો એવા વજનવાળી હેવી તાવડીઓ આવશે, આ ફૂલ મજબૂત. અને એ પણ નહીં, તમે સાંભળ્યું તો હશે જ, આમ જો ખાલી ટચ કરો ને તો બી ચૂલો ચાલુ થઈ જાય એવો ઓટો કટઆઉટમાં ખાલી બ્લૂટૂથ કનેક્ટ થાય, ગીત ભજન સોંગ વાગે ને એવા ચૂલા પણ અહીંયા મળવાના છે સ્ટાન્ડર્ડ અને પ્લસ સુજાતા. અને કદાચ તમે આમ જો ગમે આમ કદાચ વાસો વાસો મૂકો ને તો એ કાંઈ તૂટે નહીં ને, ગમે આમ ઠોકી નાખો ને તો એ નહીં તૂટે એવા મજબૂત ચૂલા છે આ બધા. અને ત્યાર પછી તમને બીજું પણ હું હજી બતાવું છું કે ગીઝરની અંદર આપણે વાત કરીએ તો પાંત્રીસો, ચાર હજાર, બેતાલીસો જેવા ગરમ પાણીના ગેસ ગીઝર છે, ઇલેક્ટ્રિક ગીઝર જે છે બાવીસો, પચીસો, ત્રણ હજાર એવા ગેસ ગીઝર છે, ઇલેક્ટ્રિક ગીઝર છે. અને ઘંટીમાં પણ આપણે વાત કરીએ તો ઘંટી પણ જેવી સરસ મજાની બધી કંપનીની આપણે ઘંટી પણ આવે છે કે ફોર બાય ફોર અંદર એસએસ બધી બોડીવાળી ઘંટી આવે છે. જો આ બધા મોડલ એમના છે, અંદર હેવી પેડ આવે, કોઈ ખરાબ થવું એ વસ્તુ પણ નહીં બની શકે, કારણ કે પાસઠ વર્ષ જૂની કંપનીની ઘંટીઓ છે. ઘંટી આપણી પાસે જે કરીને કહીએ તો સાત આઠ દસ હજારથી શરૂ પણ થાય છે. મારી પ્રોડક્ટ તમને પસંદ આવે છે તો electronic mixer, blender, nutri machine, પંખા, બ્લેન્ડર, ઇસ્ત્રી બધી તમને પસંદ આવતી હોય ને તો લાઇક શેર કરો. અને પણ વ્યાજબી ભાવમાં, એવું નથી, તમે એકવાર આવો, જરૂર વિઝિટ કરો તો જ તમને ખ્યાલ આવે. પંખા જો ભાઈ, કેટલા બધા પંખા છે, આવી નવી નવી ડિઝાઇન બીએલડીસી વાળા પંખા છે, સાયલેટ છે, ત્રણ પાંખથી લઈને દસ પાંખ સુધીના પંખા તમને અહીંયા મળવાના છે. અને બહેનો, તમે બહારથી સેન્ડવિચ મંગાવીને ખાવશો તો એ હવે તમે બંધ કરો અને ઘરે નેચરલ તમારા હાથે મનગમતી સેન્ડવિચને મનગમતી વસ્તુ અંદર ઉમેરીને તમે બનાવી શકો. તો એના માટે પણ સેન્ડવિચ મશીન પણ સ્ટાન્ડર્ડ કંપની સારી જેવી કંપનીના ક્વોલિટી મોડલ જમ્બોમાં જોતા હોય, મશીનવાળા જોતા હોય, રેગ્યુલેટરવાળા જોતા હોય તો પણ તમને મળવાના જ છે. આટલું જ નહીં પણ આની અંદર ઇલેક્ટ્રોનિક સગડી પણ મળવાની છે.
એટલે કે ઇન્ફ્રારેડ, કોઈ પણ તમારે બહાર ફરવા જવું હોય તો એના માટે પણ સગડીયું છે, જેથી કરીને કોઈ પણ સગડીની આ બધા મોડલ છે, બજાજ છે, બ્લોહોટ છે, યુવા છે, કેન્ટ છે, જેવી સ્ટાન્ડર્ડ બધી કંપનીઓની સગડીઓ પણ તમને મળવાની છે. પછી જ્યુસ મશીન કે આપણે જે ઘરે નેચરલ જ્યુસ પીવા માટે આપણે વસ્તુ પ્રોડક્ટ કોઈ ગોતતો હોય તો બોસ છે, ઇટાલિયા છે, ઓરપાટ છે, આ બધા જ્યુસ પણ તમને મળવાના જ છે.
જો તમે
અમારો વિડીયો જોયો જ હોય તો તમારા ગ્રુપમાં શેર કરો, તમારા માસા માસી કે સગા સંબંધીમાં બધાને શેર કરો, તો જરૂર તમને બે પૈસા એમને પણ ફાયદો થશે. અને અમારા શોરૂમમાં આવ્યા પછી તમને અમુક કોઈ જે બને ત્યાં સુધીના ડિસ્કાઉન્ટ મળવાના છે. જૂની ઇસ્ત્રી સામે નવી ઇસ્ત્રી, જૂના ચૂલા સામે નવા ચૂલા, જૂની ચીમની સામે નવી ચીમની, જેવી દરેક આઈટમ જૂના સામે નવી પણ તમને વ્યાજબી ભાવમાં મળવાની છે. તો તમે આ બાજુના વિસ્તારમાં આવતા હોય ને તો યોગી ચોક વિસ્તાર, Soham gas and chimney.
આ વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમને કે તમારા મિત્રોને આ ઓફરનો ખજાનો તમને મળી શકે છે. તો ફટાફટ અમારી ચેનલની અંદર તમે નવા છો તો પાર્થ સુરત વ્લોગને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આવી જ ઓફરનો ખજાનો તમને આ પેજની અંદર મળી જવાનો છે. તો એડ્રેસની વાત કરું ને તો કે યોગી ચોક સર્કલ, લિયોનાર્ડ સ્ક્વેરની સામે, સોમગેટ ચીમની હાઉસ. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં.